જી મેહુલભાઈ, શું કહેશો?
ગઈકાલે જે અમદાવાદ ખાતે લંડન રવાના થયેલ પ્લેન જે ક્રેશ થયું છે, જે દુઃખદ ઘટના બની છે, એનાથી સમગ્ર મૈત્રી પરિવાર ખૂબ જ દુઃખી છે. આ પ્લેનની અંદર 242 જણા જે હતા અને એમાંથી જે એમનું મૃત્યુ થયું છે, એ સમાચાર જાણી અને સમગ્ર મૈત્રી પરિવાર દુઃખની લાગણી વ્યક્ત કરે છે અને મૃતકજનો માટે શ્રદ્ધાંજલિ આપે છે. ભગવાન તેમની આત્માને શાંતિ આપે અને તેમના પરિવાર ઉપર જે આ દુઃખદ આવી પડ્યું છે તે ઝીલવા શક્તિ આપે એ માટે અમારી એ જ નમ્ર પ્રાર્થના છે કે શ્રી સંતરામ મહારાજના દિવ્ય જ્યોત મૃતક લોકો તથા તેમના પરિવારજનોને શાંતિ અર્પે અને આ દિવ્ય આત્માઓ સંતરામ મહારાજશ્રીની દિવ્ય જ્યોતમાં તેમને સમાવી અને એમને સાચા દિલથી શ્રદ્ધાંજલિ મળે તેવી અમારી મૈત્રી પરિવારના દિવ્યાંગ બાળકોની ખૂબ જ પ્રાર્થના છે.